તો ફૂમતાળજીનું ફાઇનલ શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ લો.
હા.
તો આગળ આપણે બંકાની એન્ટ્રી છે.
બંકા, હા, રેડી, મજબૂત આવે છે.
મસ્ત આવે, મસ્ત.
પછી આવે છે.
મસ્ત આવે.
ચોક બંગલે ઉભા એક્ટિંગ કરો ને થોડી આમ. હા, વાહ વાહ. ઓમાં નહીં આવે ને. ભાઈ સી લાયા અમે વેચાતો સેકન્ડ અને એની ઉપર બેસી જઈએ હાલ તો. શું આવે ભાઈ, બ્લોકમાં સી બતાવી દીધો આપણો.
બતાવે બતાવે.
આપણા સી લાયા લાલભાઈ, તમારા બ્લોકમાં બતાવો સી લાયા નવો આપણે સેકન્ડ.
જો એને વગાડ્યું.
સોડવા જતા બીજા ને વાજી ગયો અમન.
બોલ.
હા, તો લાલબા આપણે ગાડીમાં બેઠા છે. લાલબાના ઘેર ચો આવે છે અને સિસ્ટમ
ઘેર ના આવો કોને ઘેર ના આવે? અરે રેસ વાળો.
અરે એક જ ગો.
હાથેલી કોઈ દાડો?
ઓ.
હા, ચાણી ચાણી.
હા.
ચાણી.
અમે હવે આ રાધેભાઈ ને હમણાં બધા નતા ગયા.
હા.
ઠીક છે.
એવું હે? તો ફૂમતાજી નવા આપણે સિંહ જોડે ઉભા રહ્યા છે, શૂટિંગની તૈયારી કરે છે, તમે જોઈ લો. હા, સિંહવાળું લોકેશન, સિંહવાળું લોકેશન.
તકલા દિન, તકલા દિન ગુંડો.
તકલાદી ગુંડો શૂટિંગ ઉતારે.
એ પણ ઓહો હો હો.
હા.
અને નકલી પર જો, અસલી ના પડતા.
હું એને ઢેચણ બેચણ ચોલી રહ્યો. ઈયોના ગોળી આપણે સ્લીમ નહીં મારી.
રેડી, રોલ કેમેરા, એક્શન. આવો વિલન, વિલન બાદ સ્પીડ સ્પીડ. આયા, ખબર પડી, ચશ્મા કાઢ્યા. 1 2 3 કટ. થોડા સ્પીડ કાઢજો, સ્પીડમાં મૂકજો ચશ્મા. ફરીથી. તમે થોડા હેલી વેલી આવો, સ્પીડ ના કરો.
મયુર, ગૌરવભાઈ, દેખ લો, બીટીએસ લે लिया.
ચલો, ટેક.
ये લો.
તમારા પાસે રાખો ને.
Roll camera, ready, roll camera, action. આવો વિલન, હેલી વેલી. આયા આયા, હીરોને ખબર પડી કોઈ આવી ગયું છે પાછળ. ચશ્મા કાઢ્યા. આવો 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 આવો. 1 2 3 પંચ. કરો બાબા કાટે બેસ મજબૂત. હાથમાં શોટ લઈ લો.
આલી. પણ હાફ ગુણી આલે બહાર વાળી ગયા.
જગ્યા થોડી રાખી છે આપણે. થોડા મહેન્દ્રભાઈ આ બાજુ. ડન. ચલો, રેડી વિલન ફૂટકુમાર, રોલ કેમેરા એક્શન. આવો હેલી હેલી માં કાઢ્યા મૂક્યા. 1 2 3 start. Done. અરે પડી પહેલથી પડી પીપીલો બુબો.
પહેલથી પડી ગયા રે.
અરે આ પંચ મારેલી થોડી નહીં ખાવાની.
અરે પડવાની ઉતાવળ.
તમે યાર સોડે પેલા પડ્યા.
મને લાગે આગળના સીનમાં અડી લાગે. આ મારી આ.
આ તો મજા આવે.
આગળ વખત કુણી સોળી નથી ને એટલે વાજી લાગે.
રોલ કેમેરા એક્શન.
શું આવું યાર?
આય મયુર.
કેમ
આય. 1 2 3.
વિચાર તો હું
પેટમાં ટુણી. રેડી, મજબૂત. ડન. એક સિંગલ આમનો લઈ લો,
રિએક્શન તો જોરદાર આપે છે.
મસ્ત આવે.
બરાબર. હા, એક એન્ટર થતો અહીંથી વિલન
રોજ યાર, રોજ રોજ કોમ ખરો છે.
કોમ કરી.
એટલે શું તકલીફ ના થાય. રોલ કેમેરા એક્શન. એન્ટર. મારો પકડો. અરે આ લ્યા એ ભાઈ, એ તો ફર્યા છો તમે.
આખો
તો આ થયા.
હા, આપો. તમારા હાથ હોય જ મારવાનો છે.
હાલવાનો હાથે કરી.
બરાબર, હાથે કરવાનું. આ કરવાનું એટલે પકડી લેજો અને આ થઈ જવાનું.
પછી મળે ને એમ કરવાનું.
પછી બીજા હાથે તમે પકડજો મહેન્દ્રભાઈ. આ બીજા હાથે તમે આ આવો અને
મોઢાને થોડી ઇમ્પ્રેશન કરવાની યાર કે
શીખવાડું બધું બોકા
બરાબર.
આમ જો, આમ જો, આમ જો, તારે કેમેરો ને હવે આ કેમેરામાં દેખાય.
ઉડાડવાના આપણે થોડી સાડા.
હા, આવી રીતે કરવાનું.
ડાયલોગ નથી આવવા, કઈ બી બોલજો. સિંગ ભજીયા કયા પાપડી બોલજો કઈ બી. બરાબર. એક્શન. નો નો.
થોડી જા. માપે ફાડ કરવાનું થોડું.
આરામ આરામ
આપણે આ બાજુ આવી જાવ.
અલા બે જ આવેલા.
આરામ આરામથી થોડા તે લેજો પછી.
થોડા આ બાજુ આવી જાવ.
મિત્રો, આ બાજુ આવી જાઓ બધા. યા સરસ.
બસ, વેરી ગુડ.
કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
બોસ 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 સામે જુઓ તમે.
બોસ.
ડન.
અંદર લઈ લે.
રોલ કેમેરા, હું કહું કે રોલ કેમેરા એક્શન. બોલ જાઓ બોસ. અત્યારે હું તમામ થઈ જશે. રિએક્શન આલું મિત્ર. Cut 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 cut. મયુર, ના કરો. આજે તમારું કામ તમારું થઈ જશે એમ એ કઈ બી બોલજો તો ડાયલોગ આવા જ નથી.
ફોટો પાડ. બબલો બબલો ફોટો પડાવે.
હા, આજે બંકો ખતમ એવું કઈ બોલતે બોલતા.
ચલો રેડી.
રોલ કેમેરા એક્શન.
ફોટો પાડ. આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
હસો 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 હસો.
લાઉડ હશો, લાઉડ.
વન. બેસી જ રહેવાનું. હું ક્યાં થવાનું છે? હું ઊભો થયો તો યાર બેસી જ રહેવાનું. ચલો
આજે તો એને ખતમ કરી નાખીશ. કઈ લાઉડ હશો જોરથી.
ચલો, રેડી, રોલ કેમેરા એક્શન.
હા, આમાં જ. આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
ફેંકો ફેંકો. જુઓ બંને અમે સામે જુઓ. ઊભું નહીં થવાનું મિત્ર, ઊભું નહીં થવાનું.
તમારા નેચેથી સીધી હજર નજર મારા સામે નાખવાની.
તમારે ખાલી સામે જ જોવાનું છે.
અહીંયા નીચે જોવાનું.
હા, તમારે ઊભું ક્યારે થવાનું છે? જ્યારે આવ્યા એ મહેન્દ્રભાઈ ડાયલોગ બોલે એ જો ફરીને એ વખતે બોલવાનું. બોલવાનું હે. ચલો ટેક. ચલો રોલ.
બંકો બંકો.
રેડી?
હસો. રોલ કેમેરા, એક્શન. આજે એનું કામ તમામ થઈ જશે.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે. હા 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 હા.
હસો હસો હસો, ફેંકો, હસો. જુઓ બંને ભાઈ, જુઓ, ફોન નીચે મૂકો, ફોન નીચે મૂકો, જુઓ સામે.
એ તું તારી ઓકાતમાં રહેજે.
હા, પડ્યા. ઊભા થાઓ, ઊભા થાઓ. હે, બેસી જાઓ.
ચૂપ.
જોતા રહો, એમના સામે, એમના સામે જુઓ, એમના સામે જુઓ, એમના સામે જુઓ. બસ, રેડી. ક્લોઝમાં લઈ લેજો. ચલો.
હવે પડી રહી, ઊભા થઈ ગયો.
હા.
પડ્યા રહો, પડ્યા રહો, પડ્યા રહો. તમાશા કરે ઊભું થવાનું તું.
પડાઈ રાખવાય.